vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકા સંચાલિત વસ્તી ગણતરી કચેરીના આધાર કાર્ડ કાઢવા માટે ઉત્તર પ્રદેશના એક શખ્સે જન્મનો બોગસ દાખલો રજૂ કર્યો હતો. આ અંગે રાવપુરા પોલીસ તપાસ કરતા આ પ્રમાણપત્ર ઝેરોક્સની દુકાનમાંથી કાઢવામાં આવ્યું હતું. આ મામલે પિતા, પુત્ર, એજન્ટ અને ઝેરોક્સના દુકાન માલિકની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. આધાર કાર્ડ બનાવવા માટે ગયેલા અરજદારનો નકલી જન્મનો દાખલો મળવાના મામલામાં રાવપુરા પોલીસ મથક ખાતે ગુનો નોંધ્યા બાદ જે એજન્ટ મારફતે આ જન્મનો દાખલો મેળવવામાં આવ્યો એવા એજન્ટ ફિરોજ પઠાણ તેમજ જે ઝેરોક્સ સેન્ટરમાં આ જન્મનો દાખલો બનાવવામાં આવ્યો તે ઝેરોક્સ સેન્ટરના માલિક અજય મકવાણાની પોલીસે ધરપકડ કરી છે. આ મામલામાં પોલીસે બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધ્યા બાદ આરોપી તરીકે અરજદાર કાશી સિદ્દકી તેમજ તેના પિતા રાશિદ સિદ્દકી પણ પોલીસે ધરપકડ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.
કૌભાંડ બહાર આવ્યું છે, કેટલા લોકોની ધરપકડ છે અને સમગ્ર વિગત શું સામે આવી?
આ કામના જે ફરિયાદી છે શમીક શાંતિલાલ જોશી, કે જેઓ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તરીકે સાઉથ ઝોનમાં નોકરી કરે છે અને એમનું સુપરવિઝન છે તે વસ્તી ગણતરી તેમજ જે નવીન આધાર કાર્ડ બનાવવામાં આવે છે તેનું સુપરવિઝન રહે છે. આ નવીન આધાર કાર્ડ બનાવવાની કચેરી નવરંગ કોમ્પ્લેક્સની બાજુમાં આવેલી છે કચેરી, ત્યાં નવા આધાર કાર્ડ બનાવવા માટેની કચેરી છે. આ કામના જે આરોપી છે કાશી રશીદ સિદ્દીકી, કે જેને આધાર કાર્ડ બનાવવાનું હોય એ પોતાના ડોક્યુમેન્ટ સાથે આજે લગભગ 11:15 કે 11:15ની આજુબાજુ આ કચેરીમાં ગયો હતો અને તપાસ કરતા જે જન્મનું પ્રમાણપત્ર છે એ લોગો છે જમનાબાઈ હોસ્પિટલનો હોય. જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે એ ત્યાં વર્ષોથી ફરજ બજાવે છે, એટલે એમને ખબર છે કે કઈ રીતે આ જન્મનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. મોટે ભાગે જન્મનું પ્રમાણપત્ર છે તે કોર્પોરેશનની ઓફિસ દ્વારા અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા બનાવવામાં આવતું હોય છે. કોઈ પણ જે હોસ્પિટલ છે એ જન્મનું પ્રમાણપત્ર બનાવતી નથી, એમને ખ્યાલ હતો, જેથી કરીને એમણે એની વધારે તપાસ કરાવી ત્યારે ખબર પડી કે ભાઈ આ રીતે અમે કોઈ પણ જન્મનું પ્રમાણપત્ર બનાવતા નથી. એને આધારે તેમણે પોલીસના 100 નંબરમાં ડાયલ કર્યો હતો અને એ આ ફરિયાદ માટે છે તે રાવપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ. રાવપુરા પોલીસ સ્ટેશનના જે સ્ટાફ છે, પીઆઈ છે, અને એમનો સ્ટાફ તરત જ હરકતમાં આવેલ હતો અને જે ફરિયાદી છે એમની ફરિયાદ તરત ડ્રાફ્ટ કરીને તરત જ આ જેમણે રજૂ કર્યું હતું કાશી રશીદ સિદ્દીકી, કે જેઓ અત્યારે વડસર જીઆઈડીસી બેંક ઓફ બરોડા માંજલપુરના રહેવાસી છે. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ જે પ્રમાણપત્ર છે તેમણે એમના પિતાજીએ કોઈની પાસે બનાવડાવ્યું હતું. કાશી રશીદ સિદ્દીકી એમના રશીદ સુબેદાર સિદ્દીકી છે એમના પિતાજી, એમને પોલીસ સ્ટેશને લાવીને આગળ પૂછપરછ કરતા જાણવા મળેલ કે તેમણે કોઈક એજન્ટ મારફત, કે ફિરોજ નસીર પઠાણ જે એજન્ટ છે એના મારફત કોઈક બીજા વ્યક્તિ પાસેથી આ જે નકલું જન્મનું પ્રમાણપત્ર છે તે બનાવેલ છે. અને એને લાવીને પૂછાતા જાણવા મળ્યું કે અજયકુમાર રણછોડભાઈ મકવાણા, કે જેની એક ઝેરોક્સની દુકાન છે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલી છે, અને તેણે આ ભાઈ પાસે આ જે નકલી જન્મનું પ્રમાણપત્ર છે એ બનાવેલ છે. આ ચારે ચાર માણસો છે એને અમે પૂછપરછ માટે લાવેલા હતા અને આગળની કાર્યવાહી છે એ ચાલુ છે.
શું નામ છે? ઝેરોક્સની દુકાન વાળા?
અજયકુમાર રણછોડભાઈ મકવાણા.